અહીં છે ને આપણને છે ને મળી જશે મુકેશભાઈ. કા મુકેશભાઈ?
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો, મજામાં?
હા હો.
અમે તમારી જેમ બથેશ્વરનો મેળો કર્યો પેલા, પછી રત્નેશ્વરનો તમારા ગામનો મેળો કર્યો, અને હવે આવી ગયા છીએ કોટડા.
હા. હા.
તો કોટડાનો મેળો પૂરો કરીને હવે આવી છે ને અમારા ભૂતનાથ.
હા, સુમિતાબેન જવું પડે મેળામાં હાલીન ને અમાર ના કહો, તમે ખાઈ નાખો.
હા, આજ મેળામાં જવું પડે મેળા તો. હા, હાલી નથી
હા,
ખાઈ ખાઈને આવ્યા છે.
હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મોંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હવાર હવારમાં મસ્ત મસ્ત તો નાઈ ધોઈને ફ્રેશ થઈ જશે ને અહીં છે ને દુલાભાઈ છે ને મસ્ત મસ્ત છે ને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. કા દુલાભાઈ,
હા, મેળે આવું હે હંધા એક ગયેશ.
મેળા જવું હે?
હા.
હા, તો ભાઈ એવું છે આજ છે કે ભાઈ ભાદરવીનો મેળો છે એટલે છે ને ભાઈ હંધે મસ્ત મસ્ત નાઈ ધોઈને તાર થઈ ગયા. મારું પાણી હવાર હવાનો છે ને ભાઈ મારા દિનેશ દાદા છે કે ના છે ને ભાઈ નવરા આવવા પડે એટલે છે ને ગેલા હતા ને અત્યારે છે ને વીએવા છે ને વીએવા ને ડાયરેક્ટ છે ને ભાઈ જમવા બેસી ગયા, કેમ કે મેળા જવાનું કે એટલે અહીં થોડું થોડું છે ને જમતું જવાનું, નકર છે ને ભાઈ હાલીને જશે મારો પાણી એટલે છે ને ભાઈ ભૂખ લાગી ગઈ. કહું પા જમીને?
હા ભાઈ, જમીન તો
હા, નહીં કરતો મારા બાઈ તો આ હાંધી છે ને એમનું પેડું રહેવાનું તો આવું થઈ જાય, ખાઈ નહીં આમ બાટી દઈ
જબલામાં બહાર રાખવા પડે તો
રાખવો પડે કે ખાઈ નહીં બાટી દે કોની.
એ આપણે ખવાય રહે.
અહીં કરતો સફરજન મોલ નાખ્યું એક, પછી બે ડ્રેગન ફ્રૂટ છે પણ એક તો બગડી ગયો હવે.
એક બે બોલું સાલ બોલે છે
હા, એક છે સારું. તો જવાનું છે કે મેળામાં?
મેળામાં તો જવાનું જ હોય ને.
હે હા ભાઈ, હવે છે ને નાસ્તો બાસ્તો કરીને પછી છે ને જવાનું છે મેળામાં.
તો
અમે કે છે ને અમારા કુલદીપભાઈ અમારા હાર્દિકભાઈ હંધે ગયેલા હતા પણ
ઓ
તો સાલ દૂધ કાઢ નાખ સાલ
છે ને વી એવા છે કર કા કુલદીપભાઈ વી એવા
સાયલન કાઢવું પડે, સાયલન વાળી થઈ ગયેલી છે.
એમ દરેક ઓલું કરી નાખું.
હા, દાદા દર્શન કરવા.
કાં ગયેલા હતા? એવું છે?
આપણે દર્શન કરીને વીએવા છીએ અત્યારે.
હા
તો હવે ખાવાનું છે આપણે ડ્રેગન ફ્રૂટ.
હા,
હઉ
તો અમારો આ ભાઈ એટલે છે ને ભાઈ પીડ્યું નહીં પણ છે ને અમારે કુલદીપભાઈ હાટું રાખેલું એટલે પીડ્યું રહે, એટલે એને કે કુલ હાર્દિકભાઈ કે એ બગડવા જ ન દે, એ પેલા ખાઈ ગયેલા આવે પાછા. એવું છે. હવે નાસ્તો બાસ્તો કરી લઈએ.
બગડે એ પેલા ખવાઈ દે.
તો family અત્યારે મસ્ત મસ્ત હંધે છે ને ભાઈ તાર થઈ જશે ને હંધે છે ને ભાઈ મેળામાં જવા ભાઈ છે ને ભાગ્યા છે. આમ તો મારો પપ્પા શૈલાભાઈ ને અમારા અવની બેન કાં જવાની? મેળે જવાનું છે? હા, તો પછી ને મેળામાં જાય છે હંધે. કાં શૈલાભાઈ એવું હે?
હા, મેળામાં જવું.
જાય કરતા મારો પપ્પા છે ને તાર થઈ ગયા, જાવું એમ ને?
મેળા જાવ ભાઈ, બતર દે ને મેળા.
હા હા,
હા, હું
તો ભાઈ છે ને હંધે મેળામાં જવા છે ને ભાઈ તાર થઈ ગયા પછી છે ને આપણે જાવું મેળામાં, પણ આપણે છે ને થોડીક વાર છે હજી. તો family હંધે છે ને મસ્ત મસ્ત છે ને નાઈ ધોઈને ફ્રેશ થઈ જશે હંધે છે ને ભાઈ મેળામાં ભેગા છે. સુમિતા બેન જવું પડે મેળામાં હાલીન?
હા, આજ મેળામાં જવું પડે મેળા તો. હા, હાલી નથી ને ગાડી ન જવાનું, બધાને હારે જવાનું.
હા હા, તો હંધી દેખે ને ગેંગ હંધી તો હેંગ કોર ને હંધે છે ને ભાઈ જાય છે મેળામાં આવ્યા. તો family અત્યારે આપણે છે ને ભાઈ આવી જશે ગામમાં ને ગામમાં. આમ તો મસ્ત મસ્ત છે ને ભાઈ ગાડી અહીં બે આવી ગઈ છે. અહીં છે ને ભાઈ હવે છે ને દુકાન છે ને ઘડીક વાર ઊભા અને હવે છે ને નીકળી જવાનું છે આપણે મેળામાં જવા. family અત્યારે છે ને મેળામાં જવા હંધે છે ને ભાઈ જવાન તાર થઈ જશે. તો આવડા હંધે અહીં કરી દો અમારા ભાઈ આવે છે અમારા શાંતિમાં. કા શાંતિમાં?
અહીં અમારે અમાસનો મેળો છે, હવે જાય છે બથેશ્વર મહાદેવે.
હા હા
સરસ મજાનો તમને કે મેળો કરાય.
હા, અમારા આવડા ભાઈ આવે છે. તો હવે છે ને આપણે નીકળી જઈએ મેળા જવાનું. અત્યારે આપણે ફાઇનલી પૂગી છે મેળામાં, મેળામાં પૂગી છે. સોનલ માસી હંધે છે, સુનીતા બેન હંધે આવી ગયા.
હાલી હાલીને થાકી ગયા.
હાલે હાલીને થાકી ગયા,
જંગલમાં.
મેળામાં આવવું પડે. હા હા, તો આમ તો હંધે છે ને આવી જશે. આંગળ છે ને મેળો રહી ગયો તો ઓલા આપણે. હા, તો ભાઈ પવન બહુ છે કે એટલે છે ને બહુ અવાજ નથી આવતો અહીંયા. છે ને ભાઈ હંધે તો હાલો છે મેળામાં તો ભેગા છે. આપણે છે ને ધીમે ધીમે જઈએ મેળામાં. આપણે છે ને અત્યારે મેળામાં પૂગી જશે ને આપણે તો કંઈક લેવું છે. હું લેવું ભાઈ તારે? હું લેવું ઈલા? પપુડું લેવું?
મેળામાં આવી એટલે પકોડી તો લેવું.
આ તો
પડું ને લેવાનું એમાં કઈ નખરા ન કરવાના.
આ ભાઈ પોતે પેલા કઈ પાછું ના પડ્યા. ઓલા ભાઈ છે ને કઈ લેવાની એમ. હવે છે ને મેળામાં જઈએ આપણે. કેવો છે મેળો એ તમને દેખાડી આવે. અત્યારે આપણે ફાઇનલ છે ને આપણને ભેગા થઈ ગયા છે હરેશભાઈ. નીકળો હા
હા હો ભાઈ, અમારા ગામમાં મેળો કરવા આવ્યો
હા, આવો તો પડે તે ને મેળો કરવા.
હા હા, આવવું જ પડે ને. આ યાર કીધું આવો મેળો કરવા. કેમ છે મેળો પણ અમારા ગામમાં?
મેળો મસ્ત છે. આમ જો આવી રીતનો કંઈક મેળો છે ભાઈ.
હા, મજા આવે છે.
દર સાલમાં ભાઈ ભરાય તો છે ને અહીંયા આજુબાજુના ગામમાં હોય તો આવજો ક્યારેક મેળો કરવા, ભાદરવીનો મેળો. કા શાંતિમાં?
હો, આજે મેળો કરવા આવજો બથેશ્વર મહાદેવે.
હા
સરસ મજાનો મેળો છે ને. તમારે કઈ કઈ મેળો ભરે ને તમે કોમેન્ટમાં કહેજો.
હા,
અમે તો રત્નેશ્વરે ભરે ને બથેશ્વરે ભરાય. તમારે ક્યાં ક્યાં ભરે ને કહેજો.
અમારે છે ને હેઠળ કરી ગામમાં છે ને એટલે મેળા જ ભરાય. તો કોટડા ભરાય, પછી રત્નેશ્વર, બથેશ્વર. અમારે અહીં છે ભાઈ મેળા તો હોય જ તે. એટલે આપણે છે ને ભૂંગળા બટેટા ને એવું લઈ લીધું છે ને અત્યારે છે ને ભાઈ આ મેળો છે. હવે આપણે છે ને ઓલી બાજુ જવાનું છે, કેમ કે અહીં છે ને આપણને ભાઈ મજા ન આવે. હવે છે ને એમ છે ને ખુલ્લામાં આપણે નેક્સ્ટના વાતાવરણમાં છે ને ભાઈ નાસ્તો કરવા જવાનું છે. તો હવે તો આપણે ગાડીઓ કાઢી છે ભાઈઓ. હવે છે ને જલ્દી જલ્દી જઈએ એમ. તો ફેમિલી અત્યારે આપણે છે ને ભાઈ બટેટા, ભૂંગળા ને માંડવી ને એવું હંધી લઈને જઈએ છે આપણે દરિયામાં.
ઉતાર.
જો બટેટા છે, આ બાજુ ભૂંગળા છે ને અમે છે ને માંડવી છે. હવે હા કા મહેશભાઈ?
હાલો બધા સિંગ ખાવા. હા, બટેટા ભૂંગળા
હા, તો ભાઈ જો અમારા રાહુલભાઈ છે ને અત્યારે હંધી છે ને અનબોક્સિંગ કરે છે.
અનબોક્સિંગ કરે.
કા રાહુલભાઈ?
ખાય ને પછી બે શબ્દ કહું એમ.
પેલા છે ને ખાઈ લઈ. અત્યારે મસ્ત મસ્ત આપણે છે ને નાસ્તો કરી લીધો ને હવે છે ને આમ તો હંધે છે રમી ગયા, સડી ગયા છે. હવે છે ને પાછું જવાનું છે મેળામાં આંટો મારવા. રાહુલભાઈ તો ગાડી કાઢે છે, તો ભાગીને મેળામાં આવ્યા.
મજા આવી ગઈ છે.
અમારે છે ને પાણી લેવા મેકલા છે, ખમણ ને એવું પાસે લેતા આવ્યા છે ને પાછો નાસ્તો કરી લીધો. હવે જઈ મેળામાં આપણે છે ને મસ્ત મસ્ત નાસ્તો કરીને વ્યવસાય અહીં મારા બાની છે ને ભાઈ કંઈક નાસ્તો કરી લીધો. કર્યો કે નાસ્તો કઈ?
નાસ્તો કર્યા હો ભાઈ.
હા, આ હંધે હું લીધું? આમ ભળો
આ ઠામડા ઊંધા વાળવા લીધા.
એવો હંધે લીધો. હા, સારું છે ને?
સારું જ હોય ને ભાઈ.
મેળામાં આવ્યો એમને?
હા, મેળામાં આવ્યા ને બધાની હારે.
કેવો હે મેળો?
મસ્ત છે.
એવું છે.
હા.
તો ભાઈ એન્કર મારો ઓપન હંધે ભાઈ બેઠા ને આપણે છે ભાઈ સબસ્ક્રાઈબર આવી ગયા છે, એટલે ભાઈ સબસ્ક્રાઈબર કિને જવાનું છે. એન્કર તો અમારે સંધુભાઈ ને બોલો કેવો મેળો હે? તો અમારે જાગુ ભાભી તો નાસ્તો કરાવ્યો કે કઈ?
નાસ્તો શું કરાવે?
લે સંધુભાઈ નાસ્તો કરાવવો પડે.
કઈ નથી કરાવ્યો.
વાહ, હાલીને લેવા તમે આમ થોડો હાલે હે.
જલેબી પછી બટાટા.
બટાટા તો ઘેરલા લાવ્યા પણ.
તો હાલો હવે આપણે જઈએ. family એન્કર તો આપણે ખમણ ને એવું ખાઈને એન્કર તો કોણ ખાવા મળ્યા? આમ તો જોવા, આમ તો જોવા, કોણ ખાવા આવ્યા? હવે એકર માંદા પડી ગયેલા છે ને, વધારે માંદા પડી જાવ
માંદા ન પડી, કોણ તો ખાવા જ પડે ને.
એવું હે. તો એન્કર તો ભાઈ સમજાય છે ને, ને અમારને કહો તમે ખાઈ નાખો. હા
એ ખાઈ ખાઈને આવ્યા છે.
તો ભાઈ એવું બધું છે ભાઈ કે નાસ્તો ને એવું કરે છે કોણ ને એવું.
મેં લીધું તો ખરું, પાછું લઈ લે ને.
આપણે તો આ નાસ્તો કરીને દેવા છે. છે ને ભાઈ આપણે છે ને ઘર બાજુ ભાગવું હવે સુનીતા બેન ઘરે ભાગવું.
હવે ભાગી
તો ભાઈ છે ને હવે ભાગે છે અમારે સોનલ મશીન અંદર.
ભાગી હવે હમણાં હાલીને જવાનું હોય કે એટલે કેટલી વાર લાગે, એટલે ઉપડીએ એમ.
હા હા એ વાત હશે. આપણે નાલી જવાનું છે આપણે ગાડીમાં કા
એટલે હતી ને.
તો ઈવડે છે ને હાલી જવાનું છે એટલે ઈ ભાઈ પછી આપણે નીકળી જઈએ પાછા. અત્યારે છે ને આપણો મેળો પૂરો થઈ જશે હવે તો. આપણે અંદર મેળો તો કરે છે, હવે છે ને આપણે ભાગવાનું છે ઘર બાજુ.
રત્નેશ્વર.
રત્નેશ્વર જવું તો ભાઈ છે ને અમારે રત્નેશ્વર ને અહીં છે ને બે કાર્ય મેળો કરે એટલે છે ને હવે ડાયરેક્ટ જવાનું છે રત્નેશ્વર.
હા,
બથેરથી આપણે છે ને બે વખતે કોટડા મેળો કરવાનો. અહીં છે ને આપણને છે ને મળી જશે મુકેશભાઈ. કા મુકેશભાઈ?
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો, મજામાં?
હા હો.
અમે તમારી જેમ બથેશ્વરનો મેળો કર્યો પેલા, પછી રત્નેશ્વરનો તમારા ગામનો મેળો કર્યો અને હવે આવી ગયા છીએ કોટડા.
હા હા
કોટડાનો મેળો પૂરો કરીને હવે આવી ગયા છે ને અમારા ભૂતનાથ મહાદેવ.
હા
તો બધો મેળો કર્યો છે ભાઈ.
હા.
બાકી તો બસ બધાને જેમ સપોર્ટ કરો એમ બધાને સપોર્ટ દેતા રહ્યો અને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરો.
તો ભાઈ આપણે છે ને ઘણી વાર બેઠા હતા અહીં છે ને મુકેશભાઈને આપણે મળી ગયા. ભાઈ દરિયાનો આનંદમાં હતા આપણે. જો હંધે બાળક હંધે તો નાય છે એવું બધું છે ભાઈ. તો family આપણે છે ને મેળામાંથી બે હતા ને અત્યારે છે ને ભાઈ પડી ગઈ છે હાલ ને અહીં છે ને સુનીતાબેન છે ને ભાઈ હાલે હાલીને છે ને થાકી ગયા કા?
હા, થાકી જાય ને હાલીને જાતી.
હા
મેં હાથે દુખે.
હાથી દુખ્યા?
હા,
લે હાથી આયલા પગે પગે
પગે આયલા પણ તોય હાથ દુખે.
લે કેવું ગણું જો હાલીને ગયા ને હાથ દુખ્યા એવું કઈ હોય ભાઈ. ને અત્યારે છે ને મારા બા છે ને બનાવવા મળે છે ગરમે ગરમ રોટલા. અહીંયા જો મસ્ત મસ્ત છે ને ભાઈ રોટલા બનાવવા મળ્યા છે. કા બા શું લેવા મેળા પાલી
તો મેળામાં શું લાવે? નાસ્તો કર્યા ને જમ્યા.
એવું હે?
તો લાવવાનું શું હોય હવે? તો તમે તો બધા મોટા થઈ ગયા, નકર રમકડા લે.
હા
તમે રમકડા રમવા એવા છો?
રમકડા શું રમે?
હા, ખાલી ફરવા જવાનું હોય.
તો છે કે ભાઈ મેળામાં આપણે શું લેવા જવાનું? મેળામાં છે ને ભાઈ આનંદ માણવા જવાનો હોય, મસ્ત મસ્ત ભાઈ એવું બધું હોય. તો આજનો મેળો અમારે આવો હતો ભાઈ. તમારે છે ને ભાઈ તમારા ગામમાં કેવો મેળો એ ખાસ કરીને છે કે મસ્ત મજાનો કોમેન્ટ કરી નાખજો પાછા. તો family કે છે ને ભાઈ મસ્ત મસ્ત આપણે જમી લીધું છે ને એમ છે ને ભાઈ મારા બા ને અમારા ફોઈને હંધે મોટા બા ને હંધે છે ને ભાઈ હવાનું કરવા આવી જશે ભાઈ કબા.
હા, હવે કોઈ પાસે બેહવા આવવું પડે ને.
હા તો અમારા ફોઈ તો અમારા નનકા ભાઈ ને ભાઈ રંબાડે છે. ફોઈ મેળામાં જા કે તમે નહોતા ગયા મેળામાં?
નહીં હો ભાઈ, નહીં.
એમ થોડા હાલે મેળામાં જવું પડે.
પણ નનકાન શરદી ને એવું હતું તેનો ગયા.
હમ અમારા મોટા ભાઈ મેળામાં જા કે તમે?
ના હો ભાઈ, અમે તો ગયા હા મેળામાં તો જવાનું હોય.
તો ઠેક. અમારા ગઢામાં હંધાઈ
અમને મેળા નહીં જાય ભાઈ, ગયા.
ને જાય ને મેળે સપ્તાહ સાંભળવા.
હા.
હા ભાઈ અમારા ગામમાં છે હારવાર છે ને સપ્તાહ બેઠા છે એટલે છે ને ભાઈ સપ્તાહ સાંભળવા ગયેલા હતા મારા દાદા ને મારા ગઢામાં હંધાઈ એવું બધું છે. એમ કરે મારા રામભાઈ હંધે ભાઈ કેવો હતો મેળો?
આમ આમથા નથી બેઠેલા અહીંયા ખબર કાઢવા આવ્યા નાનકાની.
તો ખબર કાઢવા આવશે ની?
હા, તાવ ને શરદી ને એવું હોય ને તે ખબર કાઢવા આવ્યા.
હા અમારા આ ભાઈ છે ને ભાઈ શરદી ને તાવ ને એવું છે ને આવી ગયેલું છે એટલે ભાઈ ખબર કાઢવા આવી ગયા છે. કા શું નીતા બેન
હા.
અને મજા બગડી ગઈ ખબર કાઢ.
હંધે ક્યારે ખબર કાઢવા આવી દો?
હા, હારે જવાનું હોય ને ખબર પડી આવવાનું.
તો એવું બધું છે ભાઈ. તો family આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો અને આશા રાખું તમને બ્લોગ ગમ્યો. જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નવી તો સબસ્ક્રાઇબ કરતા જાઓ પાછા. Bye bye.